નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9નું પહેલું ચેપ્ટર એટલે કે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, તો એના વિશે આજે આપણે ટૂંકમાં કઈ રીતે ભારતમાં આવવાનો જે jalmarg કોણે શોધ્યો, કેમ જમીન માર્ગ બંધ થયો અને કયા કયા વ્યક્તિઓએ ભારત આવવાનો જળમાર્ગની શોધ કરી અને કેવા પ્રયત્નો કર્યા, તો એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. પરંતુ આજે ભારતની એક સાંસ્કૃતિક એક વિરાસત તરીકે ઘણું બધું કેટલું જોવા મળતું હતું, આર્થિક રીતે, સામાજિક રીતે ભારત દેશની સમૃદ્ધિ કેવી હતી, તો એ બધા મુદ્દા આપણે આજે અભ્યાસ કરવાના છીએ. તો આખા વિડીયોની અંદર જોડાયેલા રહેજો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે પ્રાચીન સમયથી ભારત તેના એક આર્થિક કયો કે સામાજિક કે સાંસ્કૃતિક કે આધ્યાત્મિક, આ બધા વારસાથી એક અજોડ એક આપણું સ્થાન ધરાવે છે. અને એમાંય તે ભારતની અંદર સૌપ્રથમ આપણને પ્રકાર પહેલાં ખબર હોવા પડે કે અત્યારે આપણે જે ભણવી છીએ, સૌપ્રથમ આપણે પ્રાચીન ધોરણ 6 અને 7 આવતું હતું. આઠમા ધોરણની અંદર આપણે મધ્યકાલીન ભારત તરીકે ઓળખવામાં આવે, જેમાં મુઘલોનો સમાવેશ થાય છે, જેમાં મુસ્લિમ સત્તાનો સમાવેશ થાય છે. હવે જે ભણવાનું છે અને ધોરણ 9થી પહેલાં ચેપ્ટરથી અને જે છે આધુનિક. હવે આધુનિક એટલે શું? તો આધુનિક એટલે કે 1599 એટલે કે ઈસવીસન 1600 પછીનો જે સમયગાળો છે, આ બધા સમયગાળાને આધુનિક તરીકે ઓળખવામાં આવે છે. તો આ ધોરણ 9નું પહેલું ચેપ્ટર્સ આપણને એક આધુનિક ઇતિહાસ તરફ આગળ પ્રેરે છે. આ ચેપ્ટર્સની અંદર આપણે ભારતમાં જે બ્રિટિશ સત્તા આવી છે, આ સત્તાના ઉદય વિશે તો જોવાનું જ છે, સાથે સાથે એ કંપની શાસનમાં એ કયું યુદ્ધ મહત્ત્વનું હતું અને પાયાનું ગણી શકાય. ત્યારબાદ કંપની શાસનનો વિકાસ છે, અલગ અલગ અંગ્રેજો અધિકારીઓ દ્વારા ભારતની અંદર જે કૂટનીતિ એટલે કે ષડયંત્ર જે નક્કી કરવામાં આવ્યા હતા અને આ ષડયંત્રોના ભોગ ભારત બન્યો હતો, તો એવા આ મુદ્દા આ ચેપ્ટર્સની અંદર આપવામાં આવ્યા છે. આધ્યાત્મિક રીતે જુઓ તો 33 કરોડ દેવી દેવતાઓ ભારતની અંદર જોવા મળે છે, અલગ અલગ ધર્મ જોવા મળે છે. એમાંય તે ધર્મ તમે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ખ્રિસ્ત, એમાંય તે સંપ્રદાયો જોવા મળે છે. એ પછી શૈવપંથી હોય કે પછી બૌદ્ધ ધર્મ હોય કે જૈન ધર્મ હોય, તો આવા સંપ્રદાયો પણ જોવા ભારતની અંદર મળે છે. સાથે સાથે સાંસ્કૃતિકની અંદર તો સંસ્કૃતિ, હવે સંસ્કૃતિનો તે અર્થ એવો થાય છે કે પૂર્વજો તરફથી એક અમૂલ્ય ભેટ છે. અને અમૂલ્ય ભેટ કઈ છે? જે સામાન્ય રીતના આપણને જોવા મળશે કે બાર ગાવે બોલી બદલાય, આ ભારતની એક સ્થિતિ છે. અને ભારતની અંદર નહીં, તમે જુઓ કે ભારતના દરેક રાજ્ય હોય કે શહેર હોય કે ગામ હોય, ત્યાં તમને આ જોવા મળશે. તમે ઉત્તરમાં જશો તો ત્યાંની રહેણી કહેણી અલગ હશે, ખાનપાન અલગ હશે. તમે દક્ષિણમાં જોશો ત્યાં અલગ હશે, પશ્ચિમમાં હશે અલગ જોવા મળશે. તો આ શું કહેવા માગે છે? આપણે છે ને પહેલેથી જ તે ભારત દેશ છે ને એક અજોડ પરંપરા ધરાવે છે.
અને ભલે ભારત નહીં, આખા વિશ્વની અંદર 8 અબજની વસ્તી છે, પરંતુ ભારતની અંદર 150 જે કરોડની લોકો છે, આ બીજાથી કંઈક અલગ કઈ રીતે છે? કારણ કે પોતાની સંસ્કૃતિથી, પોતાના ધર્મથી, પોતાની બોલચાલ ભાષા ઉપરથી અલગ જોવા મળે છે. આવું તમને વિશ્વના બીજા દેશોની અંદર જોવા મળશે નહીં. હવે ભારતમાં સાંસ્કૃતિક વારસો અને આર્થિક સમૃદ્ધિના કારણે વિશ્વના ઘણા બધા દેશો ભારતમાં આવ્યા છે અને જેને પ્રજા તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે અહીંયા એક વાત એ સમજવી જરૂરી છે કે તમને જે જોવા મળે છે કે જે આવ્યા છે બહારથી અન્ય દેશ આપણા ભારતની અંદર, તો એમનો મુખ્ય જે ઉદ્દેશ હતો ને એ હતો વેપાર કરવાનો. આ વેપાર કરવાના ઉદ્દેશથી જ ભારતની અંદર આ પ્રજાઓ આવે છે. હવે પ્રશ્ન થાય તો વેપાર કરવા તો ત્યાં કઈ વસ્તુઓ કંઈ મળતી જ નહીં હોય? ત્યાં મળતી જ હોય છે, પરંતુ અમુક જે બાબતો છે, દાખલા તરીકે ગુજરાતમાં આપણે રહીએ છીએ તો ગુજરાતની અંદર આપણે સફરજન ખાવા છે તો અહીંયા તમે ગમે એટલી બીજ વાવો સફરજનના તો એટલા બધા સફરજન ઉગશે નહીં. કેમ? કારણ કે ગુજરાતની આબોહવા અલગ અલગ છે. બસ આ આબોહવા સંદર્ભે જ તે વિશ્વના જે દેશો હતા એ આવ્યા હતા. શા માટે આવ્યા હતા? કારણ કે ભારતની અંદર મરી મસાલા, તેજાના મલમલ, રેશમી કાપડ, ગળી. હવે આપણને પ્રશ્ન થાય કે યુરોપિયન પ્રજાને આ બધાની જરૂર શું પડે? ગુજરાતની અંદર, ભારતની અંદર તો મરી મસાલાઓ સારા પ્રમાણની અંદર ઉત્પાદન થાય છે, તો ત્યાં કેમ? તો ત્યાંની આબોહવા કેવી છે? ઠંડી છે. હવે સ્વાભાવિક છે, ઠંડી આબોહવા હોય એટલે તમારે વસ્તુ કેવી ખાવી પડે? જેમ શિયાળાની અંદર, ચોમાસાની અંદર ગરમા ગરમ આપણે ભજીયા ખાઈએ, એમ ત્યાંય તે ગરમ વસ્તુ ખાવી પડે. હવે ગરમ વસ્તુ મારે બનાવવી હોય તો એના માટે કેની જરૂર પડે? તો એના માટે જે મરી મસાલા છે, આ મરી મસાલાની જરૂર પડે. હવે મરી મસાલા ત્યાં તો એટલું બધું ઉત્પાદન થતું નથી અને ત્યાં તો એવી આબોહવા પણ નથી, તો ક્યાં જવું પડે? તો જે દેશની અંદર આ સૌથી વધુ ઉત્પાદન થતું હોય તો ત્યાં જશું તો સામા સ્વાભાવિક છે આપણને ત્યાંથી મળી રહેશે. બસ આ મેન ઉદ્દેશ તેમનો આ જ હતો કે ભારતની અંદર જો, ભારતની અંદર આબોહવા તેમ જો ત્રણેય વૃત્તો ભારતની અંદર જોવા મળે છે. તમે જો તમારે ઉનાળાની અંદર ગુજરાતની અંદર તમે રહો છો, તડકો છે 45 સેલ્સિયસ, પણ તમારે ઠંડી અનુભવવી છે તો ઉત્તરમાં વહી જાઓ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, લેહ લદાખ, તો ત્યાં. હવે હાલો આપણે અત્યારે ચોમાસું છે તો હવે આપણે ગરમી અનુભવીશ તો દક્ષિણમાં વહી જાઓ, ત્યાં તમને ગરમીનો અનુભવ થશે. વરસાદ, મારે બારે માસ વરસાદ જોવે છે, વરસાદમાં મને બહુ ગમે છે રહેવું, તો મેઘાલય, મિઝોરમ, ત્રિપુરા ત્યાં વહી જાઓ, અરુણાચલ પ્રદેશ વહી જાઓ. જો એટલે ભારત શું, મેં તમને અત્યારે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં ગુજરાત તો સમૃદ્ધ છે જ તે, બધી અહીંયા ઋતુઓ જોવા મળશે, ઋતુ પરિવર્તન પણ છે, પવનો પણ એટલા બધા નૈઋત્યના મોસમી પવનો આવવાના છે.
તો જો આમ છે ને આબોહવા બહુ ધ્યાન રાખે. કોઈ પણ પાક, કેમ કપાસની જમીન, કાળી જમીન એ કેના માટે? એ કપાસ માટે ઉપયોગી છે. હવે એમાં બીજી જમીન ન ચાલે, બસ એમાં મરી મસાલા માટે ભારત દેશ છે ને એ સર્વશ્રેષ્ઠ હતું અને એનો જ તે ફાયદો ઉઠાવીને વેપાર કરવા માટે બધી પ્રજાઓ આવે છે. હવે શું વેપાર થતો નહીં જ હોય? થાય જ તે વેપાર. પરંતુ પ્રશ્ન એક આવ્યો છે. પ્રશ્ન કયો આવ્યો છે કે જમીન માર્ગે, હવે જમીન માર્ગે થતો હતો, એમાં કેન્દ્ર સ્થાને છે ને એક તુર્કસ્તાનમાં આવેલું ઇસ્તંબુલ. હવે ઇસ્તંબુલ એટલે કોન્સ્ટેન્ટિનેપોલ, આ યાદ રાખવું. કોન્સ્ટેન્ટિનેપોલ રહ્યું ને આ એનો જમીન માર્ગમાં મુખ્ય એક કેન્દ્ર સ્થાન હતું. ત્યાંથી બધી પ્રજાઓ ભારતની અંદર વેપાર કરવા માટે આવતી હતી. પ્રશ્ન શું થયો કે તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનેપોલ જીતી લેશે અને એ ક્યારે? 1453ની અંદર, ઈસવીસન 1453ની અંદર આ કોન્સ્ટેન્ટિનેપોલ જીતી લેશે તુર્ક મુસ્લિમો. એટલે હવે શું થયું? જે જમીન માર્ગ હતો આ જમીન માર્ગ હવે બંધ થઈ ગયો. એટલે હવે અહીંયાથી કોઈ વેપાર કરવા માટે આવે નહીં. હમણાં હું તમને આના પછીની સ્લાઇડની અંદર દેખાડીશ એ કોન્સ્ટેન્ટિનેપોલ કઈ રીતે કેન્દ્ર સ્થાને છે અને પછી jalmarg કઈ રીતે શોધ્યો. તો આ રીતે 1453ની અંદર જીતી લેશે. એટલે યુરોપવાસીઓ, હવે પ્રશ્ન શું થયો કે આ જમીન માર્ગ તો બંધ થઈ ગયો છે, એટલે હવે આપણે છે ને jalmarg શોધવો પડશે. જો કોઈ વ્યક્તિના જીવનની અંદર છે ને પ્રશ્નો હોય ને, આ પ્રશ્નના લીધે જ તે કોઈ સમાધાન આવે. પ્રશ્ન વગરનું જીવન છે ને નકામું કહેવાય. અને જો આજે કોઈ પણ વ્યક્તિ હોય, તમે ભૂતપૂર્વ તે કોઈ સારા બિઝનેસમેન હોય કે સારા કોઈ ક્ષેત્રની અંદર આગળ વધ્યા હોય, એ દરેક વ્યક્તિના જીવનની અંદર પ્રશ્ન આવે છે અને પ્રશ્ન ઉપર સમાધાન મળે છે. જળમાર્ગની શોધની જરૂર જ નહોતી, પરંતુ jalmarg શોધવાની જરૂર કેમ પડી? આ પ્રશ્ન આવ્યો એટલે. પ્રશ્નથી જ સમાધાન છે. અંધારું લાગતું હતું તો અંધારાને લીધે શું કર્યું? તો શોધ કરી નાખી આઇન્સ્ટાઈને. તો આવી રીતે પ્રશ્નથી સમાધાન છે. તો અહીંયા સમાધાન હવે શરૂ કર્યું છે કે હવે કાંઈ વાંધો નહીં, જે થયું એ, હવે આપણે નવો jalmarg શોધીએ. જેથી હવે તો બધી વિશ્વના જે લોકો છે એ બધા નક્કી કર્યું કે હવે આપણે મરી મસાલા ને તેજાના આ બધું તો ભારતમાં મળે છે, એટલે વેપાર કરવો જરૂરી જ છે, એટલે એ માટે જઈએ. અને હવે શરૂ થાય છે ભારત આવવાના જળમાર્ગની શોધ. કોને કોને પ્રયત્નો કર્યા ને એ આપણે માટે અગત્યના છે. અને પછી આપણે જાણીએ કે ભારત આવવાનો jalmarg કોને શોધ્યો અને ક્યારે શોધ્યો. સૌપ્રથમ વાત કરીએ કે પોર્ટુગલના રાજા પ્રિન્સ હેનરીની પ્રેરણાથી, એ પ્રોત્સાહન અને આર્થિક મદદથી સાહસવીરોએ બધાએ નવા jalmarg શોધવાના પ્રયત્ન કર્યો. Try and try and will be successful. પ્રયત્ન કરતા રહો, એમ પ્રયત્નો કર્યા, પ્રયત્નો કરે છે, ઘણા બધા પ્રયત્નો કરે છે. એમાં પહેલો જ તે બાર્થોલોમ્યુ ડાયોઝે. આ બાર્થોલોમ્યુ ડાયોઝે કેપ ઓફ ગુડ હોપ, એ ભૂશીરની શોધ કરી. ભૂશીર એટલે જમીનનો ભાગ.
એટલે ક્રિસ્ટોફર કોલમ્બસે, આ યાદ રાખજો, ક્રિસ્ટોફર કોલમ્બસે સ્પેનના જે રાજા છે એની આર્થિક મદદ લીધી અને એને jalmarg શોધ્યો, પણ ભારતનો નહીં. કયો? 1492ની અંદર એટલાન્ટિક સમુદ્રમાં આવેલ એક વર્તમાન જે વેસ્ટ ઇન્ડિઝ ટાપુ છે એને ત્યાં આવીને અટકી ગયો. હવે એને એવું લાગ્યું, કોણે? જે સામાન્ય રીતના ક્રિસ્ટોફર કોલમ્બસને, કે મેં છે ને ભારત શોધ્યો છે. તો ઇતિહાસકારો એવું કહે છે કે જ્યાં સુધી એ મર્યો નહીં ને ત્યાં સુધી એને મનમાં એમ જ રાખ્યું કે મેં ભારત શોધ્યો છે, શોધ્યો છે, શોધ્યો છે, પરંતુ વાસ્તવમાં એને શોધ્યો નહોતો. હવે એક વ્યક્તિ આવે છે અને આ વ્યક્તિ નામ શું છે? આ સ્પષ્ટતા કરે છે અમેરિગો વેસ્પુચી, કે ભાઈ તે ભારત હજે શોધ્યો નથી, તે ભલે પ્રયત્ન કર્યો, તે તો આ વેસ્ટ ઇન્ડિઝ ટાપુમાં અને એ આના નામ ઉપરથી પછી પડે છે અત્યારનું હાલ નવો પ્રદેશ અમેરિકા, અને એ તરીકે આપણને પ્રખ્યાત છે. પણ એ કેના નામ ઉપર પડે છે? અમેરિગો વેસ્પુચી નામ ઉપરથી. તો જો પ્રયત્નમાં સૌપ્રથમ પહેલો પ્રયત્ન કર્યો, પહેલાં તો પ્રિન્સ હેનરીની પ્રેરણા બધાને પ્રોત્સાહન આપે છે, પૈસા આપે છે, ભાઈ તમે jalmarg શોધો, આપણે બહુ જરૂર છે. બાર્થોલોમી ડાયોઝે કેપ ઓફ ગુડ ભૂષણની શોધ કરી. ત્યારબાદ ક્રિસ્ટોફર કોલમ્બસે કેની શોધ કરી? 1492ની અંદર જે વેસ્ટ ઇન્ડિઝ ટાપુની અંદર આવેલ એ એટલાન્ટિક સમુદ્ર છે, પણ હાલમાં એ અમેરિકા તરીકે ઓળખાય છે. પણ એ સ્પષ્ટતા કોણે કરી? અમેરિગો વેસ્પુચી. બાકી ક્રિસ્ટોફર કોલમ્બસને કેવું લાગ્યું હતું, મેં જ્યાં સુધી મેં ભારત શોધ્યો જ છે. તો આવી રીતે આપણને જોવા મળે છે કે ભારતની અંદર હવે પ્રશ્ન ક્યાં થયો? પ્રશ્ન એ છે કે હવે ભારત આવવાનો jalmarg કોને શોધ્યો? તો હવે આપણે નેક્સ્ટ બીજી સ્લાઇડની અંદર અભ્યાસ કરીએ કે ભારત આવવાનો jalmarg કોને શોધ કરી. તો અહીંયા જો આપણે મેં તમને હમણાં કીધું એમ ભારત આવવાનું આ જે તુર્કસ્તાન છે, ઈરાક છે, તો અહીંયા જે આપણને ઇસ્તંબુલ, કોન્સ્ટેન્ટિનેપલ એ અહીંથી બંધ કરી નાખ્યો રસ્તો, અને એટલે હવે jalmarg શોધ થયું. અને હવે જળમાર્ગની અંદર પોર્ટુગીઝનો એક નાવિક છે જેનું નામ છે વાસ્કો દ ગામા. યાદ રાખવો, પોર્ટુગીઝનો છે વાસ્કો દ ગામા, એને ભારત આવવાની જળમાર્ગની શોધ કરી. સાલ પણ યાદ રાખવી, 1498ની અંદર. 1498ની અંદર એને શોધ કરી. ભારતીય ખલાસીની મદદથી ભારતના પશ્ચિમ કિનારે આવે છે અને કાલિકટ બંદરે પહોંચે છે. હવે ત્યાંનો રાજા હોય છે, રાજાનું નામ છે સામુદ્રિક, એને જામોરીન તરીકે ઓળખાતો. હવે આ જામોરીનને એને આવકાર આપ્યો અને રાજ્યમાં એને વેપાર કરવાની છૂટ આપી કે ભાઈ તમે આવો, અંદર કાંઈ વાંધો નહીં, વેપાર કરો અને અહીંથી મરી મસાલા તેજાના આ બધું લઈ જાઓ. એટલે પરવાનગી આપી, કોને આપી? એ સામુદ્રિકે, એટલે કે જામોરીને. ત્યારબાદ હવે આ ઘટના વિશ્વમાં મહત્વપૂર્ણ છે અને એટલે જ યુરોપિયન માટે ભારત આવવાના દ્વાર હવે ખુલી ગયા. આખું આપણે જોવા મળે છે કે જેને જેને પ્રયત્નો કર્યા એ જો આપણને નકશા અમુક પાછા વહી ગયા, અમુક જે આવ્યા છે કાલિકટ બંદરે, તો મૂળ jalmarg અહીંયા હતો.
પરંતુ આ મેન આના લીધે થયો કેપ ઓફ ગુડ, જે સામાન્ય રીતના હમણાં આપણે વાત કરી, બાર્થોલોમી ડાયુઝે એને શોધ કરી આ કેપ ઓફ ગુડ હોપની. પછી અમેરિકાની ક્રિસ્ટોફર કોલમ્બસે પણ અમેરિકો વેસ્પુચી નામના વ્યક્તિએ સ્પષ્ટતા કરી. હવે આપણે સમજીએ ત્રીજી સ્લાઇડની અંદર જે બ્લેન્ક છે, શું સમજવાનું છે કે સૌપ્રથમ આ વેપાર માટે આવ્યા હતા, પરંતુ એ વેપારની સાથે સાથે હવે સત્તાની અંદર આવી જાય છે. તો કયા કયા સત્તા કઈ પ્રજાઓ કરેલી છે, કયા પ્રદેશો ઉપર કરેલી છે, એનું આપણે જોવાનું છે. વેપાર કરવાનો ઉદ્દેશ હતો શા માટે? ખાણીપીણી મહત્ત્વની હતી અને એમનું જે ત્યાંનું જે ઠંડા પ્રદેશો હતા, તો એ ઠંડા પ્રદેશોની અંદર ગરમ વસ્તુઓ ખાવી પડે. બીજું ત્રણ સાલ અગત્યની યાદ રાખવાની. એક તો ઈસવીસન 1453, આમાં એક ઘટના બને છે, હું તમને હમણાં જણાવું. ઈસવીસન 1400 ને ત્યારબાદ 92, આમાં એક ઘટના બને છે, યાદ રાખવાનું. ત્યારબાદ ઈસવીસન 1498, આમાં પણ એક ઘટના બને છે. 1453ની અંદર શું થાય છે? જે ઇસ્તબુલ છે, આ ઇસ્તબુલ એ કોણ જીતે છે? તુર્ક મુસ્લિમો, જે વાસ્તવિક રીતે જમીન માર્ગ હતો. 1492ની અંદર તો ક્રિસ્ટોફર કોલમ્બસ દ્વારા એ શોધ કરવામાં આવે છે. ત્યારબાદ 1498ની અંદર તો આ ઘટના આપણી માટે અગત્યની છે કે ભારત આવવાનો jalmarg 1498ની અંદર વાસ્કો દ ગામા પોર્ટુગીઝના અને જે નાવિક હતો એને શોધ કરી. તો આવી રીતે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય હવે પછી થશે, પરંતુ પ્રસ્તાવનાની અંદર શું પ્રશ્ન હતો, જમીન માર્ગ કેમ બંધ થયો, વેપાર કે સત્તા, આ બધા મુદ્દા આપણે હજી પણ દ્રઢ કરીશું. તો જોડાયેલ રહો પ્રમુખ દર્શન education ચેનલમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.